આજે આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનોનું આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. આજના કાર્યક્રમના અધ્યક્ષ અને ગાંધીનગરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલનું સ્વાગત કરશે જાણીતા સાહિત્યકાર બીનાબેન પટેલ.
Bouquet sir. और आप सभी से गुजारिश है कि आप भी तालियों के द्वारा सम्मान दे सकते हैं हमारी जो आज की अध्यक्षा मैम है।
આજના મુખ્ય અતિથિ સંજયભાઈ થોરાતનું સ્વાગત કરશે નિસર્ગ સાયન્સ સેન્ટરના અનિલભાઈ પટેલ.
जोरदार तालियां हो जाए।
આજના અતિથિ વિશેષ ગૌરાંગભાઈ વ્યાસનું સ્વાગત કરશે ગાંધીનગરના કોર્પોરેટર રાજુભાઈ પટેલ. આજના અન્ય અતિથિ વિશેષ હરીશભાઈ ત્રિવેદીનું સ્વાગત કરશે ઉમિયા માતાના યુવા પ્રમુખ અજયભાઈ પટેલ.
लायंस क्लब के गवर्नर श्री
અને જેમના પુસ્તકનું આજે લોકાર્પણ થનાર છે તે જાણીતા સાહિત્યકાર બીનાબેન પટેલનું સ્વાગત કરશે પ્રકાશભાઈ પટેલ.
जोरदार तालियां हो जाए। इन्हें कई विधाओं में महारत हासिल है, जैसा कि मैं शुरू में बता चुका हूं, चाहे वो कलम हो, चाहे वो काव्य हो, चाहे वो सितार वादन हो, चाहे वो नृत्य हो, हर फील्ड में महारत रखने वा, रखने वाली शख्सियत हुई बीना बेन।
આજના અન્ય મહેમાન કોર્પોરેટર રાકેશભાઈ પટેલનું સ્વાગત કરશે રવિભાઈ. ઋષિભાઈ, સોરી.
जोरदार तालियां हो जाए।
અન્ય કોર્પોરેટર કિંજલભાઈ પટેલનું સ્વાગત કરશે રમેશભાઈ પટેલ.
जोरदार तालियां।
અને કોર્પોરેટર રાજુભાઈ પટેલનું સ્વાગત કરશે અરવિંદભાઈ પટેલ. રાજેશભાઈ સોનીનું સ્વાગત અજયભાઈ કરશે.